Audio Jungle.
Hello guys, welcome back to my channel. તો આજે આપણે માં મેલડી બસ છે, જે આપણે નવી લિવરી બનાવી છે, તો તે આજે સેકન્ડ બસ આવે ને તેના માટેની છે. આમાં સાઈડમાં થોડુંક વર્ક બાકી છે, ટેક્સ લગાવવાનું આ પટ્ટીમાં, તે થઈ જશે જ્યારે તમને લિવરી મળશે ત્યારે. અને આ બેક સાઈડમાં પણ થોડુંક કામ બાકી છે, તે પણ થઈ જશે. જ્યારે તમને લિવરી મળશે ત્યારે ફૂલ લિવરી મળશે ડિઝાઇનવાળી. અને આ લિવરી માટે તમારે બસો લાઇકનો ટાર્ગેટ રાખ્યો છે, તો જલ્દીથી લાઇક કરી નાખજો. ઘણા દિવસથી આપણે વિડીયો અપલોડ નથી કર્યા, તો થોડુંક માઇનસમાં ચાલી રહ્યું છે, ડાઉન ચાલી રહ્યું છે, તો વિડીયો પૂરો જોઈ લેજો થોડાક દિવસ માટે, એટલે આપણું થોડુંક પ્લસમાં આવી જાય. ઓકે, બાકી નેક્સ્ટ લિવરી માટે કોમેન્ટ કરી નાખજો. હવે થોડાક દિવસ આપણે લિવરી જ બનાવવાની છે નકરી, એટલે જેને જે લિવરી જોઈએ છે તે કોમેન્ટ કરી નાખજો, નેક્સ્ટ વિડીયો આવી જશે. બાકી વિડીયો એન્જોય કરો, લાસ્ટ સુધી જોજો.
તો આ આ લિવરી જે છે તે તમને કેવી લાગી તે કોમેન્ટમાં કહી દેજો અને નેક્સ્ટ કઈ લિવરી જોઈએ છે તે પણ કમેન્ટ કરી નાખજો. ચલો મળીએ બીજા વિડીયોમાં. Thanks for watching.